જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે મારા રસોડામાં. આજે આપણે બનાવીશું હર્બલ ટી, જે બનશે જાસૂદના ફૂલમાંથી. જાસૂદનું ફૂલ છે એ આપણને રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે, અનિદ્રાની સમસ્યા હોય તો એ પણ દૂર કરે છે અને કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં પણ મદદ કરે છે. તો ચાલો બનાવીએ. આ હર્બલ ટી બનાવવા માટે મેં જાસૂદનું ફૂલ એક આખું લીધું છે, ધોઈ નાખ્યું છે, એક એની કળી છે, ચાર સ્લાઇસ લીંબુની, બે ટીસ્પૂન મધ, એક તજનો ટુકડો, ચાર લવિંગ અને એક ઇલાયચી. તો શરૂ કરીએ. એક પેનમાં એક ગ્લાસ પાણી લઈ લઈશું. મધ અને લીંબુની સ્લાઇસ સિવાયની તમામ વસ્તુ છે એ આપણે આમાં ઉકળવા નાખી દઈશું. જાસૂદના ફૂલના નાના નાના ટુકડા કરી નાખશું. આ એક કપ માટેનું છે. તમે તમારા હિસાબથી આમાં સામગ્રી વધારી અને વધુ ચા બનાવી શકો છો. હવે આને બે મિનિટ માટે ધીમા તાપે ઉકળવા દેવાનું છે. આપણી હર્બલ ટી સરસ ઉકળી ગઈ છે. હવે આ સમયે ગેસ બંધ કરી દઈશું અને જે આ લીંબુની સ્લાઈસ છે એ ચારે સ્લાઈસ એમાં ઉમેરી દઈશું. યાદ રાખજો કે ઉકળતા સમયે આપણે લીંબુ અને મધ આમાં એડ કરવાના નથી. ઉકળી ગયા પછી જ લીંબુને મધ એડ કરવાના છે. લીંબુને મધ એડ કર્યા બાદ બે મિનિટ માટે આપણે આને ઢાંક. બે મિનિટ થઈ ગઈ છે. સરસ સુગંધ આવીને આપણી ચા તૈયાર થઈ ગઈ છે. જુઓ, હવે આને આપણે સર્વ કરી લઈએ. શિયાળાની સિઝન છે તો તમે પણ આ હર્બલ ટી પીવો અને એનો લાભ ઉઠાવો અને તમારા પરિવારને પણ પીવડાવો. આભાર.